આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે ડોક્ટર હિદાયતુલ્લા સૈયદ અને વિશિષ્ટ અતિથિ તરીકે મોહસીન અલી ખાને હાજરી આપી હતી દર વર્ષની જેમ આ વર્ષે પણ ભરૂચ શહેરની તમામ હાઈસ્કૂલમાં એસએસસી અને એચએસસીના ટોપર વિદ્યાર્થીઓ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએશન થયેલા વિદ્યાર્થીઓને મેડલ પ્રમાણપત્ર બેગ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ અવસર પર એચએસસી સાયન્સના ચોત્રીસ એચએસસી જનરલના ચુમોતેર એસએસસીના સો ગ્રેજ્યુએશનના પચ્ચીસ વિદ્યાર્થીઓને સન્માન આપવામાં આવ્યું હતું ઉપરાંત વિષય મુજબ સર્વોચ્ચ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને સિલ્વર મેડલ એનાયત કરવામાં આવ્યા હતા પ્રોગ્રામના ચેરમેન વસીમ શેખ અને સાહિદભાઈ શેખ હતા જ્યારે એસોસિએશનના પ્રમુખ જનાબ સૈયદ જેનુદ્દિનભાઈ કોન્ટ્રાક્ટર અને સેક્રેટરી ઇમ્તિયાનભાઈ પઠાન માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો ટ્રસ્ટી લાઈફ મેમ્બર તથા કાર્યકર્તાઓએ મહેનત કરી હતી કાર્યક્રમના સંચાલક તરીકે સૈયદ માહેનુરે ફરજ બજાવી હતી ધી યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન ભરૂચ છેલ્લા 42 વર્ષથી ભરૂચમાં સમાજના શૈક્ષણિક આર્થિક અને એજ્યુકેશન ઉત્થાન માટે ખૂબ કામ કરે છે અને શૈક્ષણિક ઉત્થાન અંતર્ગત

અને બીજા અમારા અતિથિ વિશેષ તરીકે ડોક્ટર મોહસિન ખાન સાહેબ કે જેઓ બોમ્બે થી પધાર્યા છે અને તેઓ ભરૂચના પૂર્વ જે નવાબ હતા એમના વંશજ છે આ બંને અમારા મુખ્ય મહેમાનો એ બાળકોને આજે ખૂબ સરસ શૈક્ષણિક માં આગળ વધવા માટે સજેશન કર્યા છે એમને એમનું કોઈ કેરિયર સારું બનાવવા માટે ખૂબ સલાહ સૂચન આપ્યા છે અને આજે બસો ને ચાલીસ વિદ્યાર્થીઓને યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશને ટ્રોફી સર્ટિફિકેટ સિલ્વર મેડલ આપીને સન્માનિત કર્યા છે અને આજે મા બાપ અને ભરૂચના અમારા સ્કોલર વિદ્યાર્થીઓ ખૂબ ખુશ થઈને ગયા છે તો યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશનને આ માટે ગૌરવ અને આનંદની લાગણી છે જઝા અલ્લાહ ખુદા હાફીસ જય હિન્દ જય ભારત